નમસ્કાર મિત્રો, આપણે ત્રણ ડેમના સમાચાર લઈને આવી ગયા છીએ. તો દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ. તો પહેલાં વાત કરીએ દાંતીવાડા ડેમની. તો દાંતીવાડા ડેમની સપાટી છે પાંચસો ને ચોર્યાસી પોઈન્ટ પાંચ, આવક છે તેરસો ને ચાળીસ ક્યુસેક અને જાવક નીલ છે. ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ. હવે વાત કરીએ સીપુ ડેમની. તો સીપુ ડેમની સપાટી છે પાંચસો ને એક્યાસી પોઈન્ટ ત્રણ ફૂટ, આવક નીલ છે, જાવક પણ નીલ છે. ડેમની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની. તો મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને ઓગણસાઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ, આવક છે સાતસો ને પંદર ક્યુસેક અને જાવક છે ચારસો ને પંચાણું. ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ. તો આવા વીડિયો જોવા બદલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઈક કરો અને શેર કરો, તેથી તમારા મિત્રોને પણ આ વીડિયો જોવા મળે.